તમારી ખરેખર આખો સમાજ એફઆઈઆર કરશે નામ હું એક નહી બધા સમાજના જેના ઘરના પરિવાર ના ગયા છે એ લોકો બધા તમારું નામ આપે છે

તમે બરોબર હું મને હું જો ધોબી સમાજ નો પ્રમુખ છો બરોબર છે મારો સમાજ આપો હારે હે અને તે બોલાવાની જ વાત હતી તમે બરોબર અત્યારે ટીઆરપી રીલ્સ બનાવવાની છે બોલો તમે કયો ત્યારે બનાવી શેની પાડી નાખ્યું છે બોલો શેની રીલ્સ આ બધું આ સુ કરવા ને કરી નાખ્યું એ લોકો એ હું બનાવી શકું બનાવી શકો ને તમે આટલી બધી રીલો બનાવો મારે બનાવવાની આવે એ લોકો ઉપર બનાવવાની એટલે મારી જવાબદારી કોઈ પણ આજે

તમારા ધંધાની વાયા થઈ અને આ બધા જીભ પથારી જ ગઈ છે બરોબર તમે જે જાહેરાત ના વીસ હજાર લીધા હશે જેટલા લીધા હોય મને નથી ખબર બરોબર તમે મફત માં તો જાહેરાત કરતા નથી તમારી પાસે એનો લાઇસન્સ છે જાહેરાત કરો એનું જાહેરાત જાહેરાતના કોઈ આજે દુનિયામાં કેટલા લોકો બ્લોગર વિડીયો કાઢે છે જાહેરાત માહિતી તો તમે કોઈ પણ વ્યક્તિ શેર કરી શકો નહીં નહીં એવી રીતે નથી હો ભાઈ તમે ફ્રી કરતા તમે એમ કહો છો કે હું કરું બરોબર તમારી પાસે આનું પબ્લિસિટીનું લાયસન્સ હોવું જોઈએ તમે બરાબર તમે અત્યારે કઈ જગ્યાએ છો મને કહો હું આવવા અત્યારે છું ચોટીલા બાજુ હા રાજકોટ રહ્યો છો રાજકોટ નથી રહેતા રાજકોટ અત્યારે નથી હું હા એ કાઈ કહો તમે મને સમજીને કહેજો ખોટી વસ્તુ કરતા નહીં લગભગ તમે ચોટીલા હશો કે રાજકોટમાં ના ના લાંબુ હું તમને ફોન કરાવું રહ્યો બરોબર લાંબુ કરવાનું હોય તો એ રીતે વાત કરો આ ટોટલી વસ્તુ હું મોકલવાનો છો પીઆઈ સાહેબ ને મારે વાત થઇ ગઈ ને બરોબર કારણ કે તમે જ્યાં જ્યાં વિડીયો બનાવવાની બધાની ફરિયાદ છે તમે જે ગોલા વાળા બનાવ્યું હતું બરોબર મને ખુદ પબ્લિક કેમ કે છે કે ભાઈ તમારી વાત સાચી છે કે આ માણસ અમારી પાસે ગોલા જે બનાવ્યું હોય ને તો તમે મને કીધું હોય કે ભાઈ આ ગોલા માં અહીંયા વિડિયો બનાવ્યો છે ભાઈ ત્યાં ગોલા તમે જે બોલ્યા છો વસ્તુ ત્યાં નથી બતાવી તો મને કહો તો ગોલા ગોલા જે વ્યક્તિ છે એને કહી શકો કે ભાઈ તમે મને બતાવ્યું છે અને તમે કરો છો પણ મોટા ભાઈ તમે જે કે તમે કરો બરોબર ન્યાય ત્રણ ફેમિલી બાઈરા બરોબર હું તમને દેખાડું ત્રણ ફેમિલી ની વાત પાછળ માથાકૂટ થઈ હા બરોબર સાહેબ તમારે મને જાણ કરવી જોઈએ વ્યક્તિને હું કહી શકું સીધો હું કહી શકું ને કે ભાઈ આ શું છે તો વિડીયો એનો તરત ડિલીટ હું કરી શકું પણ તમે એવી વસ્તુ એટલી તો મારા મારામાંય સાહેબ હોય અને તમને હું જ્યારથી ઓળખું ને સાહેબ મારી પાસે તમારી એક કુંડલી તમે જે ઓલા ભુવા આપણા સ્થાન ની અંદર હતા ને જે મેળવી માંથી તમે કરો ને વિશ્વાસ તે હતી તેનું હું તમને ઓળખું છું સરસ બરોબર એટલે તમે જે રીતે કરતા હોય બરોબર એ રીતે હું પણ શકું એમ જો ખ્યાલ ન હોય સુરેશભાઈ મારી વાત સાંભળો આજ આટલું બધું થયું આટલા બધા અધિકારીઓ ડિસમિસ થયા આટલા બધા અધિકારીઓ ઉપર એક્શન લેવાના અમથા તો નથી લેવાના ને બરોબર હું તમને એમ કહું તમારી આ જગ્યા તમારો છોકરો ગયો હોય તો તમારા ફોન બંધ થઈ ગયા ફોન બંધ કરી દીધો કારણ કે મને બધા લોકો ફોન કરતા મારા પછી તો કેટલા લોકો વિડીયો છે હજી પણ બધા આવશે કમલેશ મોદી ની બધા જે જે હશે એમાં જેના જેમના હશે તમે મને એકને ટાર્ગેટ કરો છો

દીકરા હોમાણા હે નાના નાના બાળકો હોમાણા હે ઈ તમે બાર વાગે રીલ તમારી તમે અત્યારે અમારી સામે નહિ આવો ને પોલીસ ને કુલે આમ કીધું છે કે સાહેબ જો આ વ્યક્તિ અમને સામે આવશે એટલે અમે આની ઉપર કાર્યવાહી કરશું બરોબર અને તમને ન્યાય તીઆર પી ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન પર ક્લિક કરો